સ્ટાર્ટ.
રાજ્યસભાના સાંસદ અને ભરૂચ જિલ્લાના પનોતા પુત્ર અહમદભાઈ પટેલનું ભરૂચ જિલ્લામાં પણ અનોખું યોગદાન રહ્યું છે. વિકાસના કામ હોય, માળખાકીય સુવિધા હોય, જેના કારણે અનેક લોકોની સમસ્યાઓને વાચા આપનારા અહમદભાઈ પટેલે આજે વિદાય લીધી છે. આજે અંતિમ સંસ્કાર થનાર છે. એમના જે નિવાસસ્થાને છે ત્યાં પિરામણ ગામે રાહુલ ગાંધી સહિતના અનેક દિગ્ગજ નેતાઓએ હાજરી આપી છે. આપણે હાલ ભરૂચના મંહમદપુરા એપીએમસી પર છે. આપ જોઈ રહ્યા છો, મંહમદપુરા એપીએમસીની પાંચસોથી સાતસો દુકાનના વેપારીઓએ આજે અહમદભાઈ પટેલના અવસાનના શોકમાં સમગ્ર વેપાર ધંધા બંધ રાખ્યા છે અને જ્યાં એપીએમસી આવેલું છે ત્યાં તમામ વેપારીઓ ઉપસ્થિત રહી અને તેઓને શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યા છે. ત્યારે આપ જોઈ રહ્યા છો, મારી સાથે અહીંયા ખેડૂત કિસાન વિકાસ સંઘના આગેવાન છે, તદુપરાંત કેટલાક વેપારીઓ પણ જોડાયા છે. એટલે અહમદભાઈ પટેલ ખરેખર ભરૂચ નહીં પણ ભારત દેશમાં, વિશ્વમાં તેમણે એક નામના ઊભી કરેલી છે અને લોકોમાં એક સારી છબી બનાવેલી છે. આપણી સાથે કિસાન વિકાસ સંઘના અરવિંદભાઈ છે. અરવિંદભાઈ, આજે મંહમદપુરા એપીએમસી બંધ રાખવામાં આવ્યું છે, લગભગ પાંચસોથી સાતસો દુકાનોનો બંધ છે, શું માનવું છે તમારું?
ખરેખર તો રાષ્ટ્રીય નેતા અને ગુજરાતના રાહબર અને સર્વમાન્ય અને કૌશલ્યમાન નેતા જ્યારે અવસાન થયું છે ત્યારે અમે રાષ્ટ્રીય કિસાન વિકાસ સંઘ અને વેપારી એસો મંહમદપુરા એપીએમસી વેપારી એસોસિએશનના નિર્ણયથી આજરોજ અમે એમના શોકમાં માનની અંદર આજે અમે એપીએમસી માર્કેટ બંધ રાખવાનો નિર્ણય કર્યો છે. ખરેખર એક દુઃખદ બાબત છે. રાષ્ટ્ર અહમદભાઈ સાહેબ જેઓ કે એક રાષ્ટ્રીય નેતા હતા અને પ્રજાની અંદર ખૂબ લોકપ્રિય હતા, એટલે અમે આજે દુઆ કરીએ છીએ અલ્લાહથી કે અલ્લાહ તાલા એમને જન્નતુલ ફિરદોસમાં આઝાદ છે મકામ અતા ફરમાવે અને ભરૂચ જિલ્લાની પ્રજાની ઉપર આવેલી આફતને સહન કરવાની શક્તિ આપે અને ખાસ કરીને તેમના કુટુંબીજનોને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી અમે અલ્લાહ પાસે દુઆ કરીએ છીએ.
આપણી સાથે અહીંયા એપીએમસીના વેપારી એસોસિએશનના આગેવાનો પણ છે. સાહેબ, હાલ મંહમદપુરા એપીએમસી લગભગ પાંચસોથી સાતસો વેપારીએ સ્વૈચ્છિક બંધ પાડ્યું છે, શું કારણ છે?
કારણ તો એવું છે કે હવે અહેમદભાઈ પટેલનું નામ જ એટલું મોટું છે કે હવે એમના માનમાં એમના જવાથી ભરૂચ જિલ્લાને એટલી મોટી નુકસાન થયું છે તે તો હવે આવનારો સમય જ બતાવશે. હવે એમના જવાના માનમાં કહો કે શોકમાં કહો, એક આજ રોજ અમે છવ્વીસ અગિયાર બે હજાર વીસના રોજ અમારું શાક માર્કેટ બંધ રાખીએ છીએ.
ખાસ વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં વાત કરીએ તો આમોદ તાલુકાનું પણ એપીએમસી આજે બંધ રાખવામાં આવ્યું છે. અનેક તાલુકામાં જે અહમદભાઈ પટેલે જે જે વિસ્તારો, જે જે જિલ્લાઓમાં પોતાની નામના મેળવી છે તેવા વિસ્તારોને આજે સમગ્ર વિસ્તારોમાં શોક જોવા મળ્યો છે. ગઈકાલે કતોપોર બજારમાં પણ બંધ હતું અને આજે મંહમદપુરા એપીએમસીના પાંચસોથી સાતસો દુકાનના વેપારીઓ સ્વૈચ્છિક બંધ પાડીને અહમદભાઈ પટેલને સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ પાઠવી છે.